નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ વાર મંગળવાર આજે આપણે જાણવાના છીએ જે જસદણ માર્કેટ યાર્ડના તમામ પાકના વીસ કિલોના તાજિયા બજાર ભાવ તો તે પહેલાં અમારી આ કે માર્કેટયાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે તો ચાલો મિત્રો ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ જીરું ત્રણ હજારથી સાડત્રીસો પચાસ રૂપિયા સિંગદાણા એક હજાર સિત્તેરથી તેરસો ચાલીસ રૂપિયા એરંડા એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા ચણા એક હજાર થી ને અગિયારસો તેર રૂપિયા મેથી સાતસો પંચાવન થી સાતસો પંચાવન રૂપિયા મગ અગિયારસો પચાસ થી સત્તરસો રૂપિયા તુવેર નવસો થી અગિયારસો રૂપિયા ધાણા એક થી તેરસો રૂપિયા સોયાબીન સાતસો થી આઠસો ચાલીસ રૂપિયા બાજરી ત્રણસો થી ચારસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી સો રૂપિયા તલ સફેદ તેરસો એસી થી બે હજાર એક રૂપિયા ઘઉં ટુકડા ચારસો પંચ્યાસી થી પાંચસો પચીસ રૂપિયા ઘાઉલોકોન ચારસો પંચાવન થી પાંચસો દસ રૂપિયા મગફળી સાતસો પચાસથી અગિયારસો રૂપિયા કપાસ તેરસોથી સોળસો પચાસ રૂપિયા મિત્રો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે